નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં આખરે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અમદાવાદમાં આખી રાત વરસાદ આવ્યો હતો અને આખી રાત સતત વરસાદ અમદાવાદ પાણી પાણી થયું છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ખતરનાક ભારે વરસાદ તૂટી પડ્યો હતો. જો કે આખી રાત વરસેલા વરસાદમાં અમદાવાદના હાલ બેહાલ થયા છે અને અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થયા છે. આજે અમદાવાદમાં અત્યારે વરસાદનું ઓરિજિનલ ટપાયું અને સવારના 4 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. પાણી ભરાતા અમદાવાદના 3 અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. તો અખબાનગર, પરિમા અને મીઠાખાડી અંડરપાસ બંધ કરાયો છે. તો વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો સવારે 6 વાગે પૂરા થતા ત્યારે છેલ્લા 24 કલાકમાં સવારે શહેરમાં ત્યારે સરેરાશ 3 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. મધરાતે 3થી વરસેલા સવારે 6 સુધી સમગ્ર શહેરમાં મેઘરાજાએ અતિ તોફાની બેટિંગ જોવા મળી હતી. અને વરસાદના આંકડા પર નજર કરીએ તો નરોડામાં 6 ઇંચ, મણિનગરમાં 6 ઇંચ, સાયન્સ સિટી અને ગોતામાં 4-4 ઇંચ વરસાદ, ઓઢવ 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ઉસ્માપુરા, પાલડી, વાસણા, ત્યારે બોટકદેવ, જોધપુર, સરખેજ, રાણી, વેજલપુર સહિતના તમામ મહત્વ વિસ્તારમાં 1.5થી લઈને 3 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો ભારે વરસાદને પગલે શહેરમાં અનેક ઠેકાણે પાણી વ્યાપક પાણી ભરાયા છે. મીઠાખાડી અને અરબાનગર અને મણિપાલ ત્યારે અંડરપાસ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. ભારે વરસાદને પગલે વાસણા ત્યારે બેરેજના 5 ગેટ ખોલી 8,600 રેસ્ક્યુ ત્યારે પાણી છોડાઈ રહ્યું છે અને બેરેજના ઉપવાસમાંથી પણ સાબરમતીમાં પાણીની આવક થઈ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.